આપણે કંઈક ઉપયોગી કરવા માટે લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ કરી રહ્યા છીએ. આ વિડીયોના પ્રથમ ભાગમાં આપણે જોઈ ગયા કે આપણી પાસે એક સરળ વિકલ સમીકરણ હતું. તમને થશે કે આ વિકલ સમીકરણને કેરેક્ટરિસ્ટિક્સ ઇક્વેશનનો ઉપયોગ કરીને પણ ઉકેલી શકાય, તો આપણે લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ શા માટે કરી રહ્યા છીએ? હું તમને ફક્ત એ બતાવવા માંગુ છું કે આપણે આવા પ્રશ્નોને ઉકેલવા લાપ્લાસ ટ્રાન્સફોર્મનો ઉપયોગ પણ કરી શકીએ અને પછી તમે જોશો કે એવા કેટલાક પ્રશ્નો છે જેમાં આપણી પરંપરાગત રીતનો ઉપયોગ થતો નથી, પરંતુ તેની સરખામણીમાં લાપ્લાસ ટ્રાન્સફોર્મ સારું છે. તો આપણે આ વિકલ સમીકરણને કઈ રીતે ઉકેલ્યું? આપણે સમીકરણની બંને બાજુએ લાપ્લાસ ટ્રાન્સફોર્મ લીધું. આપણે વિધેયના વિકલિતના ગુણધર્મનો ઉપયોગ કર્યો, જેમાં આપણે આ બધાનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ લીધું અને અંતે આપણને આ મળ્યું, વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર આ પદાવલી. હવે આપણે આ વિડીયોમાં શોધીશું કે વાય એ કયું વિધેય છે જેનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ આ થાય. તેના માટે આપણે આ સમીકરણની બંને બાજુએ ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મ લઈશું. તેથી આપણને વાય બરાબર ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ આ મળશે, 2s વત્તા 13 છેદમાં એસનો વર્ગ વત્તા 5s વત્તા 6. હવે આપણે ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મની ઔપચારિક વ્યાખ્યા શીખી ગયા છીએ. તમે એસ પ્રદેશમાંથી ટી પ્રદેશમાં કઈ રીતે જઈ શકો અથવા તમે આવૃત્તિ પ્રદેશ એટલે કે ફ્રીક્વન્સી ડોમેઇનમાંથી સમયના પ્રદેશમાં કઈ રીતે જઈ શકો, આપણે અત્યારે તેના વિશે ચિંતા કરવાની જરૂર નથી. આપણે આ સમય પદાવલીને એવા સ્વરૂપમાં ફેરવીશું કે જેથી આપણે તે વિધેયને ઓળખી શકીએ અને આ રીતે આપણને વાય મળી જશે. તેના માટે આપણે એવી રીતનો ઉપયોગ કરીશું જેનો ઉપયોગ તમે અગાઉ કરી જ ગયા છો અને તે આંશિક અપૂર્ણાંકનું વિસ્તરણ એટલે કે પાર્શિયલ ફ્રેક્શન એક્સપાન્શન છે. આપણે અહીં આ છેદની પદાવલીના અવયવ પાડીએ. માટે વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર 2s વત્તા 13 ભાગ્યા એસ વત્તા 3 ગુણ્યા એસ વત્તા 2. હવે આપણે અહીં આ અપૂર્ણાંકને બે આંશિક અપૂર્ણાંકના સરવાળા તરીકે ફરીથી લખી શકીએ. તેથી જ આપણે તેને આંશિક અપૂર્ણાંકનું વિસ્તરણ કહીએ છીએ. માટે આપણે આના બરાબર એના છેદમાં એસ વત્તા 3 વત્તા બીના છેદમાં એસ વત્તા 2 લખી શકીએ. હવે તમે આને જોઈને તરત જ કહેશો કે આપણે આવા કોઈક વિધેયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ શું થાય તે અગાઉ ઉકેલ્યું હતું. આપણે આના બરાબર એના છેદમાં એસ વત્તા 2 વત્તા બીના છેદમાં એસ વત્તા 3 લખી શકીએ. હવે તમે આને જોઈને તરત જ કહેશો કે આપણે અગાઉ આવું વિધેય જોઈ ગયા હતા અને તેના માટે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઉકેલ્યું હતું. આપણે આ એ અને બી કઈ રીતે ઉકેલી શકીએ? આપણે અહીં તેમનો છેદ સામાન્ય બનાવીશું. આના બરાબર છેદમાં એસ વત્તા 2 ગુણ્યા એસ વત્તા 3. તો હવે એને શું લખી શકાય? આપણે એનો એસ વત્તા 3ની સાથે ગુણાકાર કરવો પડે. તેથી એ એસ વત્તા 3 એ આના બરાબર આ જ થશે. તમે એને સામાન્ય લઈને આ એસ વત્તા 3ને અંશ અને છેદમાંથી કેન્સલ કરી શકો, તેથી તમને આ જ મળે. હવે આપણે તેમાં બી ઉમેરીશું. જો છેદમાં એસ વત્તા 3 હોય તો આપણે અહીં અંશ અને છેદને એસ વત્તા 2 વડે ગુણવું જોઈએ. માટે વત્તા બી એસ વત્તા 2 બી. મેં ફક્ત આ બંને અપૂર્ણાંકોનો સરવાળો જ કર્યો છે અને તેના બરાબર આ થશે. આના બરાબર બે એસ વત્તા 13 ભાગ્યા એસ વત્તા 2 ગુણ્યા એસ વત્તા 3. યાદ રાખો કે વિકલ સમીકરણના દરેક પ્રશ્નમાં સૌથી અગત્યનો અને અઘરો ભાગ બીજગણિત છે. હવે આપણે એસ વાળા પદોને ભેગા કરીએ અને આ અંશ આ અંશને સમાન થવો જોઈએ, કારણ કે તે બંનેના છેદ સમાન છે. એસ વાળા પદમાંથી એસને સામાન્ય લઈએ, તેથી એ વત્તા બી ગુણ્યા એસ વત્તા 3 એ વત્તા 2 બી બરાબર બે એસ વત્તા 13. હવે અહીં ડાબી બાજુ એસનો સહગુણક એ વત્તા બી છે અને જમણી બાજુ એસનો સહગુણક 2 છે, તેથી આપણે તે બંનેને સરખાવી શકીએ. એ વત્તા બી બરાબર 2 થાય અને તેવી જ રીતે ડાબી બાજુ 3 એ વત્તા 2 બી એ જમણી બાજુના 13ને સમાન થવું જોઈએ. માટે 3 એ વત્તા 2 બી બરાબર 13. હવે આપણી પાસે અહીં બે અજ્ઞાત સાથે બે સમીકરણ છે, તેથી આપણે એ અને બી માટે ઉકેલી શકીએ. આ ઉપરના સમીકરણને માઇનસ 2 વડે ગુણીએ. માઇનસ બે એ માઇનસ બે બી બરાબર માઇનસ 4. હવે આ બંનેનો સરવાળો કરીએ. એ બરાબર 9 આવશે. આ કેન્સલ થઈ જશે. જો એ બરાબર 9 હોય તો બી બરાબર કેટલા થાય? 9માં શું ઉમેરીએ તો આપણને 2 મળે? બી બરાબર 2 ઓછા 9 એટલે કે માઇનસ 7 થાય. આમ આપણે એ અને બી ઉકેલી નાખ્યા. હવે આપણે આ આખી પદાવલીને ફરીથી લખી શકીએ. વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર બરાબર એના છેદમાં એસ વત્તા 2 નવના છેદમાં એસ વત્તા 2 ઓછા સાતના છેદમાં એસ વત્તા 3. અથવા આપણે આને ફરીથી લખી શકીએ.
નવ ગુણ્યા એકના છેદમાં એસ વત્તા બે ઓછા સાત ગુણ્યા એકના છેદમાં એસ વત્તા ત્રણ. આપણે આ બધું શા માટે કર્યું? જો તમે કદાચ ઓળખ્યું હોય તો આપણે જે બીજું લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઉકેલ્યું હતું તે આ છે. તેને હું અહીં નીચે લખીશ જેથી તમે યાદ કરી શકો. ઈની એટી ઘાતનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર એકના છેદમાં એસ ઓછા એ. આ બીજું લાપ્લાસ ટ્રાન્સફોર્મ છે જે આપણે શોધ્યું હતું. માટે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ વાય બરાબર નવ ગુણ્યા, હવે આ કોનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ છે? આપણે તેને આની સાથે સરખાવીએ. જો આ એસ ઓછા એ હોય તો અહીં એ બરાબર માઇનસ બે હોવું જોઈએ. માટે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ ઈની માઇનસ બે ટી ઘાત ઓછા સાત. હવે આ કોનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ છે? અહીં એ બરાબર માઇનસ ત્રણ થશે. માટે લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ ઈની માઇનસ ત્રણ ટી ઘાત. અને તમે અહીં પેટર્ન જોઈ શકો. જો તમારી પાસે આ હોય અને તમે લાપ્લાસ ટ્રાન્સફોર્મના ટેબલને જુઓ તો તમને આ જોવા મળશે. મારી પાસે અહીં એસ વત્તા ત્રણ છે અને આ એસ ઓછા એ છે. તેનો અર્થ એ થાય કે એ બરાબર માઇનસ ત્રણ છે. અને જો એ બરાબર ત્રણ હોય તો અહીં આ ઈની માઇનસ ત્રણ ટી ઘાતનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ થાય. હવે આપણે જાણીએ છીએ કે લાપ્લાસ ટ્રાન્સફોર્મ એ લિનિયર ઓપરેટર છે, તેથી તેને આ પ્રમાણે પણ લખી શકાય. વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર લાપ્લાસ ટ્રાન્સફોર્મ ઓફ નવ ગુણ્યા ઈની માઇનસ બે ટી ઘાત ઓછા સાત ગુણ્યા ઈની માઇનસ ત્રણ ટી ઘાત. હવે આ રસપ્રદ છે. વાયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ બરાબર આનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ. માટે વાય બરાબર નવ ગુણ્યા ઈની માઇનસ બે ટી ઘાત ઓછા સાત ગુણ્યા ઈની માઇનસ ત્રણ ટી ઘાત થવું જોઈએ. મેં હજુ સુધી સાબિત નથી કર્યું, પરંતુ લાપ્લાસ ટ્રાન્સફોર્મ એ વન ટુ વનનું ટ્રાન્સફોર્મેશન છે. જો હું કોઈક વિધેયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ લઉં અને પછી હું તેનું ઇન્વર્સ લાપ્લાસ ટ્રાન્સફોર્મ લઉં, તો આ જે વિધેયનું લાપ્લાસ ટ્રાન્સફોર્મ થશે તે ફક્ત મૂળભૂત વિધેય હશે. બે જુદા જુદા વિધેયોના લાપ્લાસ ટ્રાન્સફોર્મ કોઈ પણ વાર એક સમાન હોઈ શકે નહીં. હવે તમે અહીં નોંધો કે આપણને આ પ્રમાણે કેરેક્ટરિસ્ટિક્સ ઇક્વેશન મળ્યું, તો પણ આપણે બે અજ્ઞાત સાથે બે સમીકરણના યુગ્મને ઉકેલ્યું. જ્યારે આપણે કેરેક્ટરિસ્ટિક્સ ઇક્વેશનનો ઉપયોગ કરીએ અને પ્રારંભિક શરતના પ્રશ્નોને ઉકેલતા હોઈએ ત્યારે આપણે આ બંને કરવું પડે, પરંતુ અહીં તે એક જ સમયે થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે કેટલાક નોન હોમોજીનિયસ એટલે કે સમપરિમાણ ન હોય તેવા સમીકરણોને જોઈશું અને તેમના પર પણ લાપ્લાસ ટ્રાન્સફોર્મ લાગુ પાડી શકાય તે જોઈશું. ઉકેલનો અનુમાન અને સહગુણકોને ઉકેલવાને બદલે વિકલ સમીકરણનો ઉકેલ શોધવાની આ એક સારી રીત છે.